મુંબઈ રેમ્પર પર સફળતા મેળવ્યા પછી હવે અભિનેત્રી એકતા જૈન અમદાવાદ ફેશન વીકમાં પોતાની પ્રતિભા પ્રદર્શિત કરશે અભિનેત્રી મોડલ અને ઇન્ફ્લુઅન્સર એકતા જૈન એકત્રીસ મે બે હજાર પચીસના રોજ હોટેલ હયાત રેજન્સી અમદાવાદ ખાતે યોજાનારી પ્રતિષ્ઠિત અમદાવાદ ફેશન વીકમાં રેમ્પ પર પરફોર્મ કરશે તે જાણીતી ફેશન ક્યુરેટર અર્ચનના જૈન માટે અને રંગચક્ર ડિઝાઇનર માટે રેમ્પ પર આવશે બોમ્બે ટાઇમ્સ ફેશન વીકમાં બે વખત સફળતાપૂર્વક રેમ્પ વોક કરી ચૂક્યા બાદ એકતા માટે આ એક વધુ મોટી ઉપલબ્ધિ છે તેણીની આત્મવિશ્વાસ ભરેલી અંદાજ અને મનમોહક સ્ટાઇલને કારણે એકતા ન હું એકતા જૈન અને હું અમદાવાદ ફેશન વીક માટે આવી છું અને થર્ટી ફર્સ્ટ ડે સાડા પાંચ થી મારું શો છે અને રંગચક્ર મારા ડિઝાઇનરનું નામ છે રંગચક્ર માટે હું વોક કરી રહી છું અને આ ત્રીજી વાર હશે જ્યારે હું શો સ્ટોપર છું અને ઇટ્સ ફિલિંગ અમેઝિંગ

મોડલ મોડલ તમને એકદમ મોડલ જેવા કોઈ નહીં દેખાય હા અગર કોઈ દેખાતા હશે તો ડેફિનેટલી એક્ઝેક્ટલી મોડલ્સ નથી બધા બધા સોશિયલ વર્કર્સ પણ છે કોઈ અલગ ફિલ્ડમાંથી છે અને કોઈ ડિઝાઇનર જે છે એ છેલ્લા અમારી સાથે વોક કરવાના છે